નર્મદાના ગરબાડામાં જંગલી સુવરોના ત્રાસથી ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ગરબાડાના પાંચવાડામાં જંગલી સુવરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ગરબાડા પંથકમાં મોટાભાગના ખેડૂતો મકાઈની ખેતી કરી છે. મકાઈનો પાક બરાબર ઊભો પણ નથી થયો તેવામાં ગામમાં આવેલા ખેતરોમાં જંગલી સુવરો ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે. ખેડૂતો મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવી ખેતી કરતા હોય છે, ત્યારે આવા સમયે જંગલી સુવરો તેમની મહેનત ઉપર પાણી ફેરવતા હોવાના કારણે આ વિસ્તારના ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતો દ્વારા જંગલી સુવરને પકડવા માટે વન વિભાગ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
એટલું મોંઘા ભાવનું બિયારણ, ખાતર જેવી મજૂરી, નિંદામણ જેવી મજૂરી કરી અને ખેડૂત આ રીતનો પાક પકવતા હોય અને હાલમાં મકાઈના નંગલ પણ આવ્યા નથી ને અત્યારે સુવર આ રીતની નુકસાની કરે છે અને મકાઈ તૈયાર થાય તો અમને એવું લાગી રહ્યું છે કે કદાચ ખેડૂતોને મકાઈ ખાવા પણ નહીં મળે અને ઢોરોને ઘાસચારાની પણ તકલીફ પડે એવું હોય તો આના માટે જંગલના અધિકારી શ્રી કોઈ યોગ્ય તપાસ કરી એને પકડવાનું કામ કરે એવી અમારી.